માન દરવાજાના જર્જરી ટેનામેન્ટ ખાલી કરવા માટે સોમવાર સવારથી જ મનપાનું તંત્ર કામે લાગ્યું છે કારણ કે સચિના પાલીગામ જેવી ઘટના અહીંયાના ઘટે તેના માટે તકેદારીના ભાગરૂપે તૈયારી કરાઈ છે સચીના પાલી ગામમાં છ માળની જર્જરિત ઇમારત તૂટી પડતા બેના મોત થયા હતા તે મામલે સફાળે જાગેલી સુરત મન પાણી લીંબા જોન દ્વારા લોકોની સાવચેતી માટે માં દરવાજા ખાતેની જર્જરિત ટેનામેન્ટના લોકોને ખાલી કરાવવા માટે નળ કનેક્શન કાપી નાખવાની કવાયત હાથ ધરવામાં આવી હતી તેમાં ટેનામેન્ટ ખાલી કરવા માટેના પણ તજવીજ હાથ ધરાતા અહીંયા રહેતા લોકોમાં રોષ છવાઈ જવા પામ્યો હતો અને લોકટોળા ભેગા થતા લીંબા જોન દ્વારા પોલીસ બોલાવી પડી હતી અહીંયાના લોકોએ જણાવ્યું હતું કે અમને જગ્યાની સામે જગ્યા ભર ચોમાસે અમારે બાળકો સાથે ક્યાં જવું આજ રોજ પોલીસ બંદોબસ્ત સાથે માન દરવાજા ટેનામેન્ટ ખાલી કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી કારણ કે સચિનમાં જે દુર્ઘટના થઈ અહીંયાના થાય તેના માટેના તકેદારીના પગલા મનપાનું તંત્ર કરી રહ્યું છે આ માનદરોજા એબી સી ટેનામેન્ટ જે લિંબાઝોડના ટીપી સાથે આંગણા ફાઇનલ પોર્ટ નંબર એકસો અઠ્યાસી તરીકે જગ્યા પર આવેલી છે એવી જગ્યા છે કે રિંગ રોડ અડીને આવેલી છે અને ટેક્સટાઇલ માર્કેટનો જે હબ કહેવાય છે એવા વિસ્તારની બિલકુલ નજીકમાં જગ્યા આવી છે પરંતુ આ ટેનામેન્ટનો રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટે જેમ અલથાણ ડુંભાલ આંગણા અને કતારગામ ગોટાલાવાડીના પ્રોજેક્ટો સુરત મહાનગરપાલિકાના સાકારિત થયા છે એ નીતિ રીતિ પ્રમાણે આ ટેનામેન્ટનું પણ કામ થવું જોઈતું હતું પરંતુ છેલ્લા છ સાત વર્ષથી જે ટેન્ડર પ્રક્રિયા થઈ રહી છે એ ટેન્ડર પ્રક્રિયામાં ક્યાંક ને ક્યાંક ટેકનિકલ ખામી કહો કે ઇજારદારો રદ બતાવતા નથી જેના કારણે છ છ વાર ટેન્ડર કાર્યવાહી નિષ્ફળ ગઈ છે અને જે સુરત મહાનગરપાલિકાના જે વિભાગોના હસ્તક આ કામગીરી આવે છે સ્લમ ઓપરેશન વિભાગ હોય લિંબાય ઝોન હોય ટાઉન પ્લાનિંગ વિભાગ હોય મધ્યસ્થ વિકાસ વિભાગ હોય કે કાયદાકીય વિભાગ હોય એ બધા વિભાગનું એકબીજા સાથે યોગ્ય સંકલન નથી અને એમને ખોખો આપવાની નીતિને કારણે આજે આ વાસીઓ અને ભારતીય જનતા પાર્ટીના જે શાસકો છે એવો અનિર્ણાયકતા ધની સાબિત થયા છે કોઈ નિર્ણય નથી કરી શકતા નબળી કામગીરી નબળા વહીવટ ને કારણે આજે તેરસો બાર પરિવારો ઘર વિહોણા બની રહ્યા છે વૈકલ્પિક વ્યવસ્થા પણ નથી કરી આપવામાં આવી કોઈ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કરી નથી કે કોઈ ભાઈદરી આપવામાં આવી નથી કે ભાડું આપવામાં આવશે કારણ કે અગાઉ બે ની અંદર જયારે એ ટેનામેન્ટના ત્રણસો ફ્લેટ ધારકોને આવી રીતે કાર્યવાહી કરી હતી આજ દિન સુધી કોઈને ભાડું મળ્યું નથી ને ત્રણસો એસી માંથી માત્ર એસી ફ્લેટ ધારકોને વૈકલ્પિક આવાસની વ્યવસ્થા કરી હતી આજે સુરત મહાનગરપાલિકાના પોતાની પાસે પણ વૈકલ્પિક આવાસ અવેલેબલ નથી આ એમને નધરી વાસ્તવિકતા છે કે નથી કોઈ ભાડું આપવાની બાંધરી આપી છે પણ આપણે ઈશ્વરને એટલી પ્રાર્થના કરીએ કે આ ટેનામેન્ટ માટે જે નિર્ણય શાસકો અને તંત્ર તાત્કાલિક ઝડપી રીતે કરવું જોઈએ એ તાત્કાલિક ઝડપી રીતે કરે ને આ લોકોને ન્યાય કાર્યપાલક ઇજનેર વિપુલ ગણેશવાળા કાર્યપાલક ઇજનેર લિંબાયત જોન હાલમાં માન દરવાજા ખાતે કુલ બાર ટેનામેન્ટ આવેલા છે આ ટેનામેન્ટ નવમાં નવસો ને બાણું યુનિટ આવેલા છે આ તમામ ટેનામેન્ટ જર્જરિત છે ને બે હજાર સત્તરથી આપણે નોટિસ ઇસ્યુ કરી છે ખાલી કરવા માટે સાત સાત વર્ષ થયા તે લોકો ખાલી કરતા નથી એમની જાન અને જોખમ જાનને જોખમ છે એમની સલામતી માટે અત્યારે આપણે આ પાણીના કનેક્શન કાપીને એક મેસેજ આપીએ છીએ કે તમે આ તરત જ સ્વૈચ્છિક રીતે ખસી જાઓ કોઈ પણ પ્રકારની ઘટના આમાં ઘટી શકે તેમ છે રહીશો હજુ સમય માગે છે પરંતુ આપણે બે હજાર સત્તરથી આ એમને જણાવીએ છીએ એટલે હવે એમને કોઈ વધારે સમય આપવાની શક્યતા જણાતી નથી ટોટલ બાર બિલ્ડિંગના કનેક્શન આપણે કાપવાના જ છે અત્યાર સુધી આઠ બિલ્ડિંગના કનેક્શન દૂર થઈ ગયા છે બીજા ચાર બિલ્ડિંગના બાકી છે એ પણ થોડાક સમયમાં આપણે દૂર કરી નાખી